જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ
જો મિત્રો, અહીંયા આવી રીતે લોટ તૈયાર થાય છે. આ લોટ
કામ તે લાખા.
વીઆઈપી રસોઈ.
તમારે ક્યાં કરી દેવી? અમે એ જાતા સપ્તાહમાં, તમે એક જાતા એમ થોડું કે નાખવામાં.
તો સૌ મિત્રોને જય માતાજી. હું આવી ગયો છું ગોપનાથ, ગોપનાથ મહાદેવ, ગોપનાથના પટાંગણમાં, જ્યાં મોરારી બાપુની કથા છે. અત્યારે મોરારી બાપુના મુખેથી જ્યાં રસપાન થઈ રહ્યું છે, કથા ચાલુ થઈ ગઈ છે. હમણાં તમે જોયું, મોરારી બાપુ આવી ગયા, કથા ચાલુ કરી દીધી. હવે આપણે આગળ આગળ તમને બધું હું બતાવું કેવી રીતનું અહીંયા આયોજન છે, શું સુવિધા છે, શું સગવડ છે જમવાની, રહેવાની અને આગળ શું શું વ્યવસ્થા છે એ બધું બતાવું. હાલો, હવે આગળ આપણે આગળ મળશું.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર. રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી. કંચન વરણ બિરાજ સુબેસા, કાનન કુંડલ કુંચિત કેસા. હાથ વજ્ર ઔ ધ્વજા બિરાજે, કાંધે મૂજ જનેઉ સાજે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરીબે કો આતુર. પ્રભુ ચરિત્ર સુનિબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધરિ સિયહિ દિખાવા, વિકટ રૂપ ધરિ લંક જરાવા. ભીમ રૂપ ધરિ અસુર સંહારે, રામચંદ્ર કે કાજ સવારે. લાય સજીવન લખન જિયાએ, શ્રી રઘુવીર હરષિ ઉર લાયે. રઘુપતિ કીન્હી બહુત બડાઈ, સહસ વદન તુમ રોજ સુરાંત લગાવે. સનકાદિક બ્રહ્માદિ મુનીસા, નારદ શારદ સહિત પાલ જહાં તે. રામ મિલાય રાજપદ દીન્હા, તુમ્હરો મંત્ર વિભીષણ જુગ સહસ્ર જોજન પર ભાનુ, લીલ્યો તાહિ મધુર ફલ જાનુ. તપસ્વી રાજા તિનકે કાજ સકલ તુમ સાજા, और मनोरथ જો કોઈ લાવે.
સમુદ્રના કિનારે એકદમ દરિયાકાંઠે આ કથા છે અને બસ આ રીતનું છે બધું આયોજન. આ બાજુમાં આવડું બધું પાર્કિંગ છે. અહીંયા સંગીતની દુનિયા ગીતા પ્રેસ સ્ટોલ છે. આ દરિયાકાંઠો છે. ઝાઝા ભાગે મોટા ભાગે વડીલો જ દેખાય છે મને કથામાં, તો યુવાનો તો બહુ ઓછા દેખાય છે. કથા ચાલુ થઈ ગઈ છે. આવી રીતનું છે બધા. અહીંયા બાપુ આ જો સાંડલા કરે છે બધાને. ઘણી જગ્યાએ તમને આવા સાંડલા કરતા લોકો જોવા મળશે. સુંદર મજાનો દરિયાકાંઠો છે અહીં બાજુમાં. આવા ઝાડવાનો સાયો છે, પણ અહીંયા પણ લોકો સાયા બેહી બેહીને સાંભળે છે. એકદમ દરિયા કાંઠે બાજુમાં જ છે, પણ બહુ મસ્ત જગ્યા છે. હું તો અહીંયા પહેલી વાર આવ્યો છું, પણ તમે જોતા રહેજો આગળ.
પાણી નહીં.
પાણી
આપણે આવી ગયા છીએ ગોપનાથ મહાદેવ, જ્યાં રામકથા છે અત્યારે મોરારી બાપુની. તો મોરારી બાપુની જે કથામાં અત્યારે જ્યાં ભવ્ય રસોડું છે એ જગ્યાએ હું આવી ગયો છું, બરોબર. આ બાજુ રસોઈનું કામકાજ ચાલુ છે બધું. હમણાં હું બતાવું તમને શું શું રસોઈ બને છે એ બધી ડિટેલ્સ, ફૂલ માહિતી. આપણે અહીંના જે મેન હેન્ડલિંગ કરતા હોય એની પાસે થોડાક રિવ્યુ લેવું, ઇન્ટરવ્યુ લેવું. બાજુમાં જ છે અહીંયા જ્યાં ભોજન સમારંભ હોય. સાડા અગિયારે ભાણું પડી જાય છે, બરોબર. અને અત્યારે હજી સાડા દસ થયા છે અને આ બાજુ રસોઈ ચાલે છે. જો અહીંયા આનું સ્ટોલ છે, અહીંયા ટૂંકમાં સવારમાં ચા પાણી નાસ્તા ને એવું બધું હોય. મિત્રો અહીંયા આમ જો ફૂલ જોર શોરમાં રોટલા બનાવવાનું ચાલુ છે.
બરોબર. હાલો, હું તમને આગળ બતાવું છું.
અત્યારે અહીંયા રોટલી બને છે, રામ રોટી. આવડી મોટી માત્રામાં રસોડું જો હોય તો જ આટલા બધું પબ્લિક જે આવે છે અને ટાઈમો ટાઈમ બધું કામ પરફેક્ટ પૂરું થાય. આ બાજુ રોટલી બને છે, ઓલી બાજુ ભજીયા બને છે અને અહીંયા વચમાં થોડુંક સુધારા વધારાનું કામ ચાલે છે. આ બાજુ ભાત થાય છે, આ બાજુ દાળ છે, ઓલી બાજુ શાક છે. બાજુના જે ડોમ છે એમાં ભોજન પ્રસાદ ચાલુ હોય. હાલો હું તમને આગળ બતાવું. અહીંયા ભાત બને છે, ભાત તૈયાર થાય છે. મસ્ત મજાના રાઈસ ચોખા છે. આ બાજુ દાળ તૈયાર થાય છે, દાળ તૈયાર થઈ ગઈ છે. હજારો માણસોની દાળ તૈયાર થઈ ગઈ છે અને રસોડું મોટું છે, બરોબર. આ ટોપ શાકનો છે, શાક તૈયાર થઈ ગયું છે, બરોબર.
અને એમ છે ને કે બાપુની રામકથામાં સેવા કરવામાં હોવ જ છે ને બધી જેટલી બાપુની રામકથા થાય છે ને તો ત્યાં ભાઈઓ બધા રહ્યા ને એમ છે ને કે સેવા કરવા આવે છે ને. અત્યારે સરસ મજાની છે ને કે સાસ ભાંગી રહ્યા છે, દહીંને ભાંગીને સાસ બનાવી રહ્યા છે બધા
બપોરે જમણવારમાં એક સાથ આપ- જમવામાં આપવામાં આવે છે.
ભાઈઓ. અને આજે શું કહેવાય એમ છે ને કે શું છે પ્રસાદીમાં
પ્રસાદીમાં આજે મઠ્ઠો છે, ગોટા ભજીયા છે, દાળ ભાત છે, શાક રોટલી છે અને છાશ છે.
જોઈ શકો છો ભાઈ, આટલી વસ્તુ છે.
જય સોમનાથ, જય ગોપનાથ.
જય શ્રી રામ. જો મિત્રો અહીંયા આવી રીતે લોટ તૈયાર થાય છે. આ લોટ દોવાનું મશીન છે, મતલબ આ લોટ તૈયાર થાય ભજીયા બનાવવા માટેનો. આવી મશીનરી છે, મશીનરીથી તૈયાર થાય છે.
અહીંયા લોટ નાખે ને એટલે અહીંયા લોટ તૈયાર થઈને આવે છે. અહીંયા લોટ તૈયાર થઈ જાય. આ શેના માટે છે? ભજીયા માટે છે. જો મિત્રો, અહીંયા ભજીયા તૈયાર થાય છે. અહીં બટેકા પૂરી થાય છે, ઓલી બાજુ મરસા થાય છે.
નરેશ ક્યાં કરો?
આ અહીંયા બટેકા પૂરી ને મરસા મિક્સમાં છે. અને આ બાજુ જો સ્પેશિયલ ગોટા થાય છે.
એક તાવડી એ બાજુ જ રાખવાની કોઈ.
અહીંયા મરસા થાય છે, પછી પૂરી થાય છે બટેકા પૂરી, પછી આ બાજુ ગોટા થાય છે મેથીના મેથીના અને ગોટા મિક્સમાં છે અહીંયા. તો આવી રીતે અહીંયા ભજીયા થાય છે. અહીંયા ટ્રેક્ટર પણ રાખવામાં આવ્યું છે, કેમ કે અમુક મોટો મોટો સામાન હોય જે માણસોથી ઉપડે નહીં, તો આનાથી ટ્રાન્સફર થાય બધું. જ્યાં કાઉન્ટર હોય ત્યાં સુધી પહોંચાડવામાં આવે, અથવા કોઈ પણ માલ સામાન મટીરિયલ હોય એનું જે કરિયાણું એ સપ્લાય કરવા માટે રાખ્યું છે.
ગજાનંદમ ભૂતમ ગણાધિ સેવિત ફલ સારુ ભક્ષણ મમાસુ ચોક વિનાશકારકમ નમામિ વિઘ્નેશ્વર પાદ પંકજનમ. હું મહુવા તાલુકાના નેસવડ ગામનો એક તબીબી વિભાગનો માણસ છું. મારું નામ મકવાણા અર્જણભાઈ બી અને મારી સાથે અમારે નેસવડથી મનસુખભાઈ, નટુભાઈ, લાખાભાઈ, વીરા બાપા તેમજ અમને કોઠારની જવાબદારી જેમ ચિમન બાપાએ સોંપી છે તેમાં અમારા સાથી મિત્ર રણછોડ બાપા, દાદા તેમજ રામભાઈ, આ બધા અમરદાસ બાપુ, એ બધા અમે મિક્સમાં ખંભે ખંભો મિલાવી અને કોઠારની જવાબદારી નિષ્ઠાપૂર્વક સંભાળી છે અને અમારા શરીરની શ્રમ સેવા થઈ શકે એ કરી અને હનુમાનજીના શરણોમાં અમારા પાંચ પુષ્પો અર્પણ કરવા માટે અમે સ્વયંસેવક બનીને અહીંયા આવ્યા છીએ. અને મારી માનસિકતા પ્રમાણે આ કથા છે એ એક ધાગો છે. જેમ માળાની માલિકાર એકસો ને આઠ મણકા હોય એવી જ રીતે આ કથાની માલિકાર અલગ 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 કરી અને કેટલાય ડિપાર્ટમેન્ટો, સેનિટરી વિભાગ હોય, ભોજન વિભાગ હોય, પીરસવાનો વિભાગ હોય, કથા મંડપનો વિભાગ હોય, પાર્કિંગ વિભાગ હોય, એમાં એકસો આઠ મણકાથી માળા બને છે. એવી જ રીતના તમામ સ્વયંસેવકો તમામ સ્વયંસેવકો આ માળાના મણકા છે અને એ માળા આખી કથાને અંદર બધા મણકાઓ પરોવાય અને એમના શરીરની ક્ષમતા પ્રમાણે સેવા આપી રહ્યા અને સરસ મજાની સેવા હવ હવના શરીરની કેટેગરી પ્રમાણે નિભાવે છે. જેમ કથા છે એ ધાગો છે અને સ્વયંસેવકો છે એ એના મણકા છે. આવી રીતે આખી જ સેન બનેલી છે માળાની. અને આ રામકથાનો જે આપણે ઉત્સવ ઉજવીએ નવ દિવસનો, એમાં તમામ સ્વયંસેવકો માળાના મણકા બની અને ઉત્સવ ઉજવી રહ્યા છે. આ મારી માનસિકતા પ્રમાણે મેં વક્તવ્ય આપ્યું. જે ગમે ન ગમે તો આ ગોપનાથની કથા જે ચાર દસ બે હજાર પચીસે શરૂ થઈ અને બાર દસ બે હજાર પચીસે પૂર્ણ થશે. અને આવું બાપુનું સરસ મજાનું રામકથાનું પ્રવચન લોકોને સાંભળવા મળે અને તમારી ચેનલ દ્વારા જેટલા વેવ બને એ સારો એક મેસેજ ભારત દેશની અંદર જાય. આજે લાઈવ આસ્થા ઉપર એકસો ને ત્રાસી ચોરાસી દેશો તો જોઈ રહ્યા છે, એમાં તમારી પણ એક આ ચેનલ છે એ એમાં ઉમેરાય અને લોકોના કાન સુધી આ શ્રવણ શક્તિ પહોંચે, રામનું નામ ગુંજે અને લોકોમાં સારો વિચાર થાય. આ અમને કોઠાર રૂમ સોંપ્યો, કાંઈ કોઠારમાં અનાજ આવી ગયા કાંઈ બધું થઈ જતું નથી, પણ કોઠારમાં અનાજ પહોંચ્યા પછી એને પકવવામાં આવે અને પકાવનારી ટીમ જે ઈડરની છે સદગુરુ કેટરેસ, એ સારી મજાની રસોઈ બનાવી અને લોકોના જઠરાગ્નિ સુધી પહોંચાડે અને આ પ્રસાદ ગ્રહણ કરી અને લોકોનું જીવન ધન્ય બને એવી જે રામકથાની શુભેચ્છા છે.
નથી.
જે યજમાન શ્રી છે એ પણ એક સારા વ્યક્તિ તરીકે એનો સારો વિચાર લે અને લોકોને સારો પ્રસાદ મળે અને શ્રવણ માટે રામનું નામ મળે, એટલે એ લોકો રાજી રાખવા માટે ખૂબ જ સારા પ્રયત્નો કરે. યજમાન બી ખૂબ સારા છે, તો એમના શરણોમાં પણ અમારા વંદન. જય સિયા રામ.
જય શ્રી રામ. હા છે મિત્રો કોઠા રૂમ. કોઠા રૂમમાં જો આ બધી અનાજની બોરીઓ પડી છે, દાળ છે, ચોખા છે, કઠોળ છે, અનાજ છે, પછી તૈયાર લોટ છે રેડીમેડ. જો અહીંયા જો આ મેથી હતું છે તૈયાર, મેથી ધાણા મેથીના ભજીયા કરવા માટેના બોલો તૈયાર. હવે આવા પાઉચ પણ મળે છે, આ બારે માસ તમારે ભજીયા કરી શકો. ખજૂર છે, ચણા મસાલો, કેસરી રંગ, જાવિત્રી, એલચી બાદિયા. આ સારું, આવા મોટા બોર્ડ મારો એટલે તમને જલ્દી જડી જાય. આવું બધું છે. આ મોટો કોઠાર રૂમ છે, આ પાણીની બોટલો પણ છે, તેલના ડબ્બા છે. કેટલી સંખ્યામાં છે એ તો આપણને ખબર નથી. અહીંયા ઓફિસ છે એક નાની એવી કોઠાર રૂમમાં હેન્ડલિંગ કે મેનેજમેન્ટ કરતા હોય. આજની કાંઈક રસોઈ આવી છે. આ શું છે રસોઈમાં? મોહનથાળ હોય એવું લાગે છે. લાડવા છે, જલેબી છે, સવારના નાસ્તા માટે ગાંઠિયા ફાફડી ને સેવ ને કળી ને એવું બધું છે. અહીંયા પણ કાંઈક બીજું વસ્તુ છે, ચોખા છે, ગળની પેટીઓ છે. આવી રીતે આ કોઠાર રૂમમાં આવું બધું ગોઠવેલું હોય અને આટલી આવી રીતે બધું હાસવેલું હોય.
ગમતું નથી. સાસુ ફેરીને આવ્યા, ઘેર જાવું ગમતું નથી. સાસુ ફેરા વિના આવ્યા,
ઘેર જાવું ગમતું નથી.
આવો રૂપાળો રંગ રેલિયો રે, ઘેર જાવું ગમતું નથી.
ઈ આવો મના ખેલ રે, ઘેર જાવું ગમતું.
ગામ છે
લાખા
ઝાંઝરિયા દલમ ધર્યો મારા બાપજી,
ઝાંઝરિયા દલમ ધર્યો મારા બાપજી.
આવી બાપુએ આસન વાળા છે,
ઓસરીમાં આવી બાપુએ આસન,
ઓસરીમાં આવી બાપુએ આસન વાળા છે,
ઓસરીમાં આવી બાપુએ આસન વાળા છે.
શીશમના ઢોલિયા ઢળાવ્યા મારા બાપજી,
શીશમના ઢોલિયા ઢળાવ્યા મારા બાપજી.
શીશમના ઢોલિયા ઢળાવ્યા મારા બાપજી,
શીશમના ઢોલિયા ઢળાવ્યા મારા બાપજી.
ઢોલિયાની માથે ગાદી પથરાય છે,
ઢોલિયાની માથે ગાદી પથરાય છે,
ઢોલિયાની માથે ગાદી પથરાય છે,
ઢોલિયાની માથે ગાદી પથરાય
છે. ગાદીની માથે આસન વળાય છે,
ગાદીની માથે આસન વળાય છે,
ગાદીની માથે આસન વળાય છે,
ગાદીની માથે આસન વળાય છે. મારે હાથમાં મન ફરે સંસારમાં, મારા મન શું કરે એમ મન ફરે સંસારમાં. માયા મન શું કરે મન ફરે સંસારમાં.
ગંગા નાયા ગોમતી નાયા નિર્મળ નિર્મળ નીર નાયા.
ગંગા નાયા ગોમતી નાયા નાયા નિર્મળ નીર નાયા.
મનના મેલ તો રહી ગયા એમ મન
મનના મેલા રહી ગયા એમ મન સંસારમાં.
મનના મેલ તો રહી ગયા એમ ભગવાન બેઠો શું કરે?
મનના મેલા રહી ગયા એમ ભગવાન બેઠો શું કરે?
મન ફરે મંદિરમાં જીવ મને ફૂલ વાળજે.
આવી રીતે મોરારી બાપુની કથામાં જો રસ્તો આ રીતનો છે કાંક. અહીંથી બધા એન્ટ્રી કરશે અને જો આવી રીતે મેળો છે બે બાજુ. અને અમે અત્યારે જ આવી છીએ વીઆઈપી રસોઈ વિભાગ. વીઆઈપી રસોડું તમને દેખાડું. હાલો, બે બાજુ વડલાના છાયા છે. આવા બધા પાથરણા અને નાના નાના ધંધાવાળા છે બધા બે બાજુ બે ગયા છે. આ બાજુ રામકથાનો કાર્યાલય છે, તે તમે જાહો એટલે તમને રસ્તામાં જોવા મળશે. અહીંયા વીઆઈપી રસોડાનો ગેટ છે, તો હાલો આપણે અંદર જાવું ને જરાક વિડીયો બનાવશું. તો મિત્રો, હું આવી ગયો છું ગોપનાથ રામકથા જ્યાં છે મોરારી બાપુની. તો આ છે વીઆઈપી રસોડું. હું વીઆઈપી રસોડાના વિભાગમાં આવી ગયો છું. હાલો હું તમને બતાવું કે અહીંની રસોઈ પણ કેવી રીતે હોય છે. આ છે વીઆઈપી રસોડું. તો ભોજન સમારંભ ચાલુ થઈ ગયું છે, એટલે પ્રસાદી લેવાની તો આટલી બધી ભીડ ચાલુ થઈ ગઈ છે. પ્રસાદી લેવાનું ચાલુ થઈ ગયું છે. આપણે અહીંયા સાડા અગિયારે ભાણું પડી જાય છે, તો આપણે જોવું પ્રસાદીમાં.
સિયારામ. તમારે ક્યાં ઘરની દેવી? અમે જાતા સપ્તાહમાં, તમે એક જાતા એમ થોડું કે નાખવામાં.
હાલો આવી ગયા. બરોબર.
તમારો.
બબે દેવાની, પાંચ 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 પાંચ.
જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.
જય સિયારામ. હાલો, હવે આપણે ભોજન સમારંભ ચાલુ થઈ ગયું તો હું પણ પ્રસાદી હવે લઈ લઉં અને પછી આપણે વિડીયોનો અહીંયા એન્ડ કરશું. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો અહીંયા હું પૂરો કરું.
બધા કરતા ભાવખાનો મેં નવ.